પશ્ચિમ કચ્છમાં આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. અચાનક નખત્રાણા વિસ્તારમાં વંટોળિયું આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. પાથરણા ઉડીને હવામાં ફંગોળાયા હતા. ધૂળની ડમરીઓએ માઝા મૂકી હતી. હવામાન ખાતા દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે અચાનક પશ્ચિમ કચ્છના નખત્રાણા વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે વંટોળિયો ફૂંકાયો હતો. વંટોળિયાને કારણે આખું વાતાવરણ ધૂંધળું બની ગયું હતું અને ક્યાંક ને ક્યાંક પાથરણા ઉડી ગયા હતા. વંટોળિયું એટલું તીવ્ર હતું કે મોટાભાગની વસ્તુઓ હવામાં ફંગોળાઈ હતી અને ખાસ કરીને ધૂળની ડમરીઓ છેક ઊંચે સુધી જોવા મળી હતી અને ડુંગળી આ ડમરીના કારણે આખું વાતાવરણ ધૂંધળું બની ગયું હતું અને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. બધું હવામાં ઉડી જવાના કારણે પરિસ્થિતિ બેકાબૂ બની હતી. હજુ પણ ખાસ કરીને હવામાન ખાતા દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી રહી છે.
ખરો બની ખરો બની.
મુકેલા ગોળાઈ ખારો સાજો ઓડી આ.